હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આજે આપણે એક નવી શરૂઆત કરી રહ્યા છે હરાજીની, બરોબર? આજે આપણે જોવાનું છે મગફળીની હરાજી જોવા માટે, બરોબર? જો અત્યારે હું આવી ગયો છું સિંગ ગ્રાઉન્ડમાં, બરોબર? અત્યારે કહેવાય કે હમણાં હરાજી ચાલુ થવાની છે, બરોબર? આજે આપણે તાજા મજા હરાજીમાં ભાવ જોવાના છીએ, સિંગના કેવી રીતના ભાવ હોય છે, નવી મગફળીના કેવી રીતના ભાવ છે. વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો, તો એક તમને ખાસ રિક્વેસ્ટ છે કે આપણી આ ચેનલ મહુવા ઓનિયન રેટને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને જેમ બને એમ આ વિડીયોને આગળ શેર કરવા પણ વિનંતી, બરોબર? આ ચેનલ સાથે જોડાઈ જજો, કેમ કે આ ચેનલમાં તમને મહુવા માર્કેટિંગ યાર્ડની અપડેટ, હરાજીની વિડીયોઝ, અધર અપડેટ મળે છે. તો ખાસ કરીને આ ચેનલ સાથે જોડાઈ જાજો, પ્લસ આ વિડીયોને જેમ બને એમ બીજા લોકો સુધી શેર કરજો. આજના શું બજાર ભાવ છે આપણે લાઈવ મગફળીમાં જોવા જઈ રહ્યા છીએ.
65, 66, 72, 65, 68, 68, 69, 69, 71, 2, 73, 74, 75, 74, 78, 71, 80, 82, 82, 83, 84, 85, 90, 91, 92, 93, 94, 95, 800, 800 ભાઈ, 800 1, 2, 4, 6, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 715 રૂપિયા 15 બોલો પણ 815 રૂપિયા 15 છે ભાઈ કોઈ 815 રૂપિયા 15 16, 800 અશોકભાઈ 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 830 રૂપિયા 30 બોલ પણ 830 રૂપિયા 30 બોલ પણ 830 30 ને ત્રણ વાર ભારત.
730 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
650, 650, 650 રૂપિયા 50 બોલું બોલું 51, 52, 54, 55, 60, 61, 62, 62, 70, 71, 72, 73, 78, 79, 91, 92, 93, 94, 694 રૂપિયા 94 બોલું પણ 694 રૂપિયા 94 છે ભાઈ કોઈ 694 બોલું ભાઈ 95, 95, 96, 97, 98, 99, 99 રૂપિયા 699 રૂપિયા 700, 700 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 720, 21, હે 21 રૂપિયા 821 રૂપિયા 21 બોલું પણ 821 રૂપિયા 821 રૂપિયા 21 21 ને
721 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. આવક.
હાલો 702 મૂકી દો 702 રૂપિયા એવડી બસ 702 થઈ ગયા ભાઈ. 702 રૂપિયા 2 બોલ પણ 802 રૂપિયા 2 બોલ પણ 802 3, 803 રૂપિયા 3 રૂપિયા 803 રૂપિયા 4 5, 705 રૂપિયા 5 બોલ પણ 805 રૂપિયા 5 બોલ પણ 805 રૂપિયા 5 છે ભાઈ કોઈ 805 6 અશોકભાઈ 6 7 8 9 10 10 રૂપિયા 810 રૂપિયા 10 બોલ પણ 810 રૂપિયા 10 11 અશોકભાઈ 11 811 12 13 14 15 16 17 18 19 19 રૂપિયા 819 20 21 22 23 અહીંયા ધ્યાન રાખો ભારત 23 24 25 26 826 રૂપિયા 26 બોલ પણ 826 રૂપિયા 26 બોલો 28 28 28 29 30 30 રૂપિયા 830 રૂપિયા 30 બોલ પણ 830 રૂપિયા 30 31 31 32 33 34 35 36 37 38 39 40 41 42 43 843 44 45 46 47 48 49 50 51 52 53 54 55 56 57 58 59 60 61 62 63 64 65 67 68 69 70 71 72 74 74 74 નાશે ભારતના.
774 રૂપિયા 74 બોલો પણ 800, હા 75, 800 નીકળી જાવે. હા જોઈ લો, 875 રૂપિયા 75 બોલો પણ 875 રૂપિયા 75 બોલો ભાઈ. હવે 875 રૂપિયા 75
ભૂલ નથી કાંઈ.
75 ને 74, 774, 77, 78, 79, 79 ના 779 રૂપિયા આપી દઉં.
બોલો.
779 રૂપિયા 79 ને ત્રણ વાર ભારત ના આવી આવો.
અહીંયા આવી આવો ભાઈ, અહીંયા આવી આવો.
779.
779 રૂપિયા ભાવ.
48, 50, 650, 51, 52, 54, 55, 60, 70, 62, 72, 70, 70, 670 રૂપિયા 70 બોલ પણ 670 રૂપિયા 70 છે ભાઈ કોઈ 670 રૂપિયા 70 બોલ પણ 670 71 71 72 73 73 રૂપિયા 673 રૂપિયા 73 બોલ પણ 673 રૂપિયા 73 74 75 74 71 78 79 80 81 82 83 84 85 83 88 90 91 92 93 94 694 રૂપિયા 94 94 ત્રણ વાર 52 694 52.
694 રૂપિયા ભાવ આવે છે મિત્રો, બરોબર જોઈ શકો છો આ વખત.
છસો રૂપિયા 600 રૂપિયા બોલ પણ 600 રૂપિયા 600 બોલ પણ 601 601 અશોકભાઈ 2 4 6 8 9 10 11 12 13 14 15 16 18 19 20 21 22 622 રૂપિયા 22 બોલ પણ 622 રૂપિયા 22 23 24 624 રૂપિયા 24 બોલ પણ 624 રૂપિયા 24 બોલ પણ 624 રૂપિયા 24 છે ભાઈ કોઈ 624 બોલો કોઈને 624 25 25 26 27 28 29 31 32 34 35 36 40 41 42 48 648 રૂપિયા 48 છે ભાઈ કોઈ 648 48 ને ત્રણ વાર 52 648.
647 રૂપિયા થશે ભાઈ ભાવ.
12 13 14 15 16 17 18 19 20 21 22 24 25 29 30 32 34 35 40 640 41 42 48 48 50 51 651 રૂપિયા 51 52 53 54 55 56 17 58 59 60 70 62 65 70 71 72 74 78 678 રૂપિયા આપણા 678 રૂપિયા 78 બોલ 678 રૂપિયા 78 બોલ 679 679 80 80 81 82 83 84 85 83 88 688 રૂપિયા 88 બોલ 688 રૂપિયા 88 88
સારું છે અશોકભાઈ. ઉભા રહેજો, ઉભા રહેજો સાહેબ. એ ગીતાભાઈ સુપર આવી. હાલો ભાઈ,
688 રૂપિયા અશોકભાઈ 88 89 90 91 92 93 94 95 96 97 98 9 700 701 2 3 3 રૂપિયા 803 રૂપિયા 3 બોલ 803 રૂપિયા 3 4 804 રૂપિયા 5 805 રૂપિયા 5 6 806 7 8 9 10 11 12 13 14 15 16 816 રૂપિયા 816 17 17 18 19 20 21 22 24 25 26 27 28 29 30 830 રૂપિયા 30 બોલ પણ 830 રૂપિયા 30 છે ભાઈ કોઈ 830 રૂપિયા 30 31 831 32 33 34 35 36 37 38 39 40 41 42 48 48 50 850 રૂપિયા 850 રૂપિયા 50 બોલ પણ 850 રૂપિયા 50 ભૈલા 850 બોલો 51 851 52 53 54 55 56 57 58 59 60 8 એના હતા 860 રૂપિયા 60 બોલ પણ 760 રૂપિયા 60 બોલ પણ 760 રૂપિયા 60 આપી દઉં 760 ને ત્રણ વાર 52
અહીંયા બોલે સાહેબ. સારું છે અશોકભાઈ, સારું છે ભાવેશભાઈ. એક હરકી છે તમ તારે સુપર બધું.
760 રૂપિયા આવ્યો છે મિત્રો આ વકલનો ભાવ.
50 850 51 52 54 55 56 57 858 રૂપિયા 58 બોલ પણ 858 રૂપિયા 58 બોલ પણ 858 58 58 ને ત્રણ વાર અબ્બાસ હોય.
858 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલનો.
74 78 પછી 91 92 3 94 894 રૂપિયા 94 બોલ પણ 894 છે ભાઈ કોઈ 894 રૂપિયા 94 95 95 96 97 98 99 900 2 400 8 9 10 11 12 13 14 15 17 18 19 20 920 રૂપિયા 20 બોલ પણ 920 રૂપિયા 21 40 940 રૂપિયા 41 950 51 70 71 971 રૂપિયા 71 બોલ પણ 971 72 72 73 74 75 76 78 78 49 91 92 93 94 95 1000 1000 રૂપિયા 1000 બોલ પણ 1000 રૂપિયા 1000 1 1 21 21 રૂપિયા 1021 રૂપિયા 21 બોલ પણ 21 21 ને ત્રણ વાર દોકડિયા 1021.
1021,
1021.
1021 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો આવક.
78 79 81 92 84 90 690 રૂપિયા 90 91 92 93 94 95 700 700 રૂપિયા બોલ પણ 800 રૂપિયા 800 છે ભાઈ કોઈ 800 રૂપિયા 800 બોલ પણ 800 રૂપિયા 800 બોલો ભાઈ 800 1 2 400 8 9 10 11 12 13 14 15 17 18 19 20 21 22 25 29 32 40 42 48 48 50 750 રૂપિયા 50 બોલ પણ 850 રૂપિયા 50 51 51 52 53 54 55 56 57 58 9 60 61 62 762 રૂપિયા 62 બોલ પણ 762 રૂપિયા 62 62 ને ત્રણ વાર પાવન 762.
762 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
50 650 રૂપિયા 50 બોલ પણ 650 રૂપિયા 50 બોલ પણ 650 રૂપિયા 50 650 રૂપિયા 50 બોલ પણ 650 રૂપિયા છે ભાઈ કોઈ 650 રૂપિયા 50 51 52 652 રૂપિયા ભાઈ 652 રૂપિયા 52 રૂપિયા બોલ પણ 652 53 54 55 56 57 58 9 60 61 72 62 70 71 72 74 રૂપિયા 678 રૂપિયા 78 બોલ પણ 678 રૂપિયા 78 બોલ પણ 678 79 79 80 81 82 83 84 85 83 88 90 91 92 93 94 95 96 97 700 1 2 4 6 7 8 9 10 11 12 13 13 રૂપિયા 713 રૂપિયા 13 બોલ પણ 713 હે 713 રૂપિયા 13 13 ને ત્રણ વાર પાવન. હાલો
713 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો.
602 602 રૂપિયા 2 બોલ પણ 602 રૂપિયા 2 બોલ પણ 602 602 રૂપિયા 2 બોલ પણ 602 રૂપિયા 2 બોલ પણ 602 રૂપિયા 3 4 604 રૂપિયા 4 બોલ પણ 604 રૂપિયા 4 છે ભાઈ કોઈ 604 રૂપિયા 4 બોલ પણ 604 5 605 6 7 8 9 10 11 12 13 613 રૂપિયા 13 બોલ પણ 613 રૂપિયા 13 બોલ પણ 613 14 14 15 16 17 18 19 20 21 22 24 25 29 32 34 35 40 42 48 50 650 રૂપિયા 50 બોલ પણ 650 રૂપિયા 50 50 ને 51 51 52 53 54 55 56 57 18 9 10 60 71 62 65 67 78 79 70 71 72 74 78 79 80 ભારત 80 81 82 82 નાસા 682 રૂપિયા 82 બોલ પણ 682 આપી દઉં 682 ને ત્રણ વાર ભારત
682 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
5 500 500 7 8 9 10 11 12 13 14 15 21 22 25 29 32 40 42 48 48 50 51 52 54 55 555, 500 હે 555 રૂપિયા 55 56
બિલાનો માલ છે.
ઉભા રહીજો સાહેબ.
અશોકભાઈ 56 57 58 59 60 560 રૂપિયા 61 65 62 63 64 65 66 68 68 69 70 71 72 74
એક હરખો ગેરંટી.
હાલો કીધા હાવ સારું છે.
78 600 ને 578 રૂપિયા 578 578 રૂપિયા 78
ના ના, હવા ના, હવા ન હોય એમાં.
હવે તો હોય જ.
અશોકભાઈ બોલો 579 579 રૂપિયા બોલો 579 80 580 ગીતાભાઈ 580 રૂપિયા 80 81 82 83 84 584 રૂપિયા 84 બોલકણ 585 585 રૂપિયા 85 બોલકણ 85 86 586 88 88 588 રૂપિયા 88 બોલકણ 88 89 89 90 91 92 93 84 95 96 97 97 98 99 601 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 21 22 24 25 26 26 626 રૂપિયા 26 બોલકણ 626 રૂપિયા 26 28 28 22 28 28 29 30 31 32 33 34 35 36 40 42 42 642 રૂપિયા 42 42 ગણવાર ભારત
બોલતી બોલતી. સારું છે, સારું છે બરકતભાઈ, સારું છે ભાઈ. હોલા ભાઈ, હાલો બે ગુણ મૂકી.
મિત્રો, આ વકલનો 642 રૂપિયા ભાવ આવ્યો છે. જો માંડવી જોઈ શકો છો તમે.
39 40 640 41 42 43 48 48 49 50 51 52 652 53 54 50 56 57 58 59 60 61 62 700 700 રૂપિયા અશોકભાઈ 1 701 રૂપિયા 1 2 3 4 5 6 7 807 રૂપિયા 8 બોલકણ 808 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 22 રૂપિયા 722 722.
722.
આ આંકડા જો આમાં કેમ દેખાય તમને? હા, 22 23 કરવું હવે 23 723 રૂપિયા 24 724 રૂપિયા 24 બોલકણ 824 રૂપિયા 24 25 અશોકભાઈ 25 26 27 28 828 રૂપિયા 28 બોલકણ 828 રૂપિયા 28 29 29 30 31 32 33 34 35 36 37 38 39 739 રૂપિયા બોલકણ 839 રૂપિયા 39 બોલો 840 41 841 રૂપિયા 41 બોલકણ 841 રૂપિયા 41 42 43 42 44 45 46 47 48 49 849 રૂપિયા બોલકણ 849 ને ભારત 749.
749 રૂપિયા ભાવ આવ્યો મિત્રો.